નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વડોદરાથી. શ્રી સંત મોરે માવલી વાર્કરી સંપ્રદાય વડોદરા આયોજિત સહાયક શ્રી શિવજી યુવક મંડળ દ્વારા રામનવમીની ઉજવણી કરવામાં આવી. શ્રી શિવાજી મહારાજ યુવક મંડળ દ્વારા આયોજિત રામનવમી મહોત્સવમાં શ્રદ્ધાળુઓ બહોળી મોટી સંખ્યામાં આવે છે અને ભજન કીર્તન કરે છે. આ સમારોહ મરાઠી સમુદાય દ્વારા કરવામાં આવે છે. આ સમારોહ એક હપ્તા સુધી ચાલે છે, જેમાં ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે. આ મહોત્સવમાં સ્વયંસેવકોનો પણ ખૂબ મોટો મહત્ત્વનો ફાળો રહ્યો છે, જેમાં બે ટાઈમ જમવાનું અને સવારે નાસ્તાની પણ સેવા નિસ્વાર્થ ભાવે આપવામાં આવે છે. હિતેશ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Vadodara.
નમસ્કાર, રામકૃષ્ણ હરિ. આજે દર વર્ષે અમારા ત્યાં આ રામનવમી નિમિત્તે કાર્યક્રમ થાય છે. આજે એ સંસ્થાને શ્રી સંત મોરે માઉલી વારકરી સંપ્રદાય અહીં સ્થાપિત થયાના પૂરા 49 વર્ષ થયા છે અને આ વર્ષ 50મું છે, એટલે સુવર્ણ મહોત્સવ કાર્યક્રમ અહીં યોજવામાં આવેલો છે. 2જી એપ્રિલથી ચાલુ થયેલો છે અને 9મી એપ્રિલ સુધી ચાલવાનો છે. 2જી એપ્રિલથી 9મી એપ્રિલ સુધી રોજે શ્રી ગ્રંથ જ્ઞાનેશ્વરીનું વાંચન થવાનું છે. સવારે મુંબઈ, માલેગાંવ, આળંદી, ભગવાનગઢ, ખેડ, ચીપળૂન, મહારાષ્ટ્રથી અને વડોદરાના પણ કેટલાક કીર્તનકારો અહીં આવીને કીર્તન દ્વારા પ્રબોધન કરે છે. તે જ પ્રમાણે સાંજે પણ એમનું જ કીર્તન થાય છે અને બે સમય આપણે ભોજનની વ્યવસ્થા કરેલી છે, સવારે નાસ્તાની વ્યવસ્થા કરેલી છે અને રાત્રે જમવાની પણ વ્યવસ્થા કરેલી છે. અને આ બધા કાર્યક્રમ દરમિયાન આ અત્યારે સ્વચ્છતા પણ જાળવવાનો ખાસ આગ્રહ રાખવામાં આવે છે. અને અત્યારે શ્રી સંત મોરે માઉલી વારકરી સંપ્રદાયના બધા જ કમિટી મેમ્બર અને કાર્યકર્તાઓ, એ જ પ્રમાણે શ્રી શિવાજી બાળ યુવક મંડળના કાર્યકર્તાઓના સહકાર્યથી આ કાર્યક્રમ છેલ્લા 49 વર્ષ પૂરું કરીને 50મા વર્ષે થાય છે. અને આ કાર્યક્રમની પૂર્ણાહુતિ 9મી એપ્રિલે શ્રી જ્ઞાનેશ્વરી ગ્રંથની પાલખીમાં નગરચર્યા કરીને શોભાયાત્રા કાઢવામાં આવનાર છે. અને તે વખતે સંપૂર્ણ મહારાષ્ટ્રીયન સમાજ અને આપણા ગુજરાતના એ બધા જ શુભેચ્છકો હાજર રહીને આ સંપૂર્ણ કાર્યક્રમમાં હાજરી આપીને આ કાર્યક્રમ વ્યવસ્થિત પાર થઈ જાય છે. અને આ કાર્યક્રમમાં આ બધાના સહકાર્યથી જ આ કાર્યક્રમ થાય છે, એ બધી ખાસ નોંધ આપણે લેવાની છે. હું શ્રી સુધાકર વિઠ્ઠલ વાડકર પ્રવક્તા, આ અમારા સચિવ શ્રી શાંતારામ અમૃત મોરે અને આ અમારા ખજીનદાર, ઉપખજીનદાર શ્રી શંકર મહારાજ ઉતેકર. ધન્યવાદ.